મુક્તિની વાત બતાવી. ત્યાર પછી પરમાત્માના મુખારવિંદમાંથી નીકળેલા ચતુશ્લોકી ભાગવત, આજે 4 શ્લોકોનું ભાગવત ભગવાનના મુખારવિંદમાંથી પ્રગટ્યું. એ ચતુશ્લોકી ભાગવતમાં બતાવ્યું ભગવાને યત્સ્યાત સર્વત્ર સર્વદા, યત્ર તત્ર સર્વત્ર ભગવાન વ્યાપક છે, હું બધામાં છું, બધું મારામાં છે, એવો નિર્ણય જે ભગવાને બતાવ્યો એ શુકદેવજી મહારાજે રાજા પરીક્ષિતને વર્ણવી. અને શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે, એટલે મહાપુરાણના 10 લક્ષણો, અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મન્વંતર, ઈશાનુ કથા, નિરોધ કથા, મુક્તિ કથા અને આશ્રય કથા, આ 10 લક્ષણો ભગવાન ભાગવતજીના. પુરાણ હોય તો 5, મહાપુરાણ છે એટલે 10 લક્ષણો બતાવી અને શ્રીમદ ભાગવતના બીજા સ્કંદને અહીંયા વિશ્રામ કરી તૃતીય સ્કંદમાં વિદુર અને મૈત્રેયના સંવાદની કથા શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવે કે વિદુરજી મહારાજે સમૃદ્ધિવાન ઘરને છોડી અને ભગવાનની યાત્રા માટે નીકળી ગયા, તીર્થયાત્રામાં ગયા છે. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી આ વિદુર યાત્રા એ શું કામ ગયા? તો કહે છે કે એક વખતના સમયે જ્યારે પાંડવો અને કૌરવો જુગાર રમ્યા, 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ ગુપ્તવાસ સમાપન થયો. એમાં વિદુરજી મહારાજે બધાની હાજરીમાં એમ કહ્યું કે હવે પાંડવોને એનો ભાગ આપણે આપી દેવો જોઈએ. ત્યારે કલીનો અવતાર દુર્યોધન એના ઉપર ક્રોધે ભરાયો, એનું અપમાન કર્યું અને એને ઘરેથી કાઢી મૂકે છે, નીકળી જાઓ મારા રાજ્યમાંથી. મારા રાજ્યમાંથી નીકળી જવાનો આદેશ આપ્યો એટલે વિદુરજી નીકળી ગયા, પણ કોઈના પક્ષમાં ન ગયા. પોતે પોતાના પત્નીને સાથે લઈ અને ગંગાના કિનારે જઈ અને ઝૂંપડી બાંધી અને રહેવા લાગ્યા. આ બાજુ ભગવાન દૂત બની અને પાંડવોનો સંદેશો લઈ અને દુર્યોધન પાસે આવે છે. હસ્તિનાપુરમાં ભગવાનનું બહુ મોટું સ્વાગત થયું. પરમાત્માના સન્માન પછી પરમાત્માએ પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યો કે હું પાંડવોનો એક સંદેશો લઈને આવ્યો છું અને એના માટે તમે આ યુદ્ધને નિવારી દો હવે. પણ દુર્યોધન માન્યો નહીં, કહે છે યુદ્ધ તો થશે જ. ભગવાને ત્યાં સુધી કીધું હતું કે પાંડવોને હું મનાવી લઈશ, તમે 5 ગામ આપી દો, આટલામાં સંતોષ માની જશે, તમે માની જવાની વાત. પણ દુર્યોધન માન્યો નહીં અને એણે યુદ્ધ જ ને નિર્ણય રાખ્યો. પરમાત્મા જેવા પરમાત્માની વાત ન માન્યો.
આ સંસારમાં વાલા ભક્તજનો, સમાજના કોઈ શ્રેષ્ઠી માણસ જ્યારે કોઈ પોતાનો નિર્ણય આપે ને, તો કદાચ આપણા વિચારધારા પ્રમાણે ન બેસતો હોય ને તો પણ એ નિર્ણયને સ્વીકાર કરવો, કારણ સમાજનો શ્રેષ્ઠી માણસ, સમાજનો મોટો માણસ ક્યારેય પણ સમાજનું ખરાબ થાય એવું ઈચ્છતો જ નથી હોતો. કદાચ આપણી વિચારધારા એની સાથે મેચ ન થતી હોય એટલે આપણને એમ લાગતું હોય કે આ વિચાર ખોટો છે, પણ ખરેખર તો એમાં એનું હિત જ થતું હોય. સમાજનું હિત કરનારા માણસોની વાત સમાજના નાના માણસોએ સ્વીકારવી જોઈએ, એની ઉપેક્ષા ન કરવી જોઈએ. ભગવાન જેવા ભગવાનની વાત ન માન્યો, પછી શું થયું? પરમાત્માને કહે હાલો આપણે બપોર થયા જમી લઈએ. ભગવાન ના પાડી દીધી, હું તારી ઘરે નહીં જમું. પરમાત્માએ બહુ સમજાવ્યો પણ ન સમજ્યો. ભગવાન જેવા ભગવાન કહે છે કે તું માની જા, માની જા, ન સમજ્યો. અંતે પરમાત્માને કહે ભોજન કરી લઈએ. ભગવાને ના પાડી, ભોજન નહીં કરું. પરમાત્મા ભોજન કરવા માટે ક્યાં ગયા? વિદુર કાકાના ઘરે ગયા.